આપણા આત્માનો અને આપણા જીવનનો વિકાસ કરવો હોય તો આપણી આજુબાજુ માત્ર વખાણ કરનારા લોકોને ન રાખતા નિંદા અને ટીકા કરનારા લોકોને પણ રાખવા પડશે. સમયાંતરે પોતાનામાં પરિવર્તન લાવવું જોઈએ, નહીતર આપણી પાસેથી શીખેલા આપણને શીખવાડી જાય. ભીડ જોઈને કૌરવો સાથે ભળી જવું તો સરળ છે, પરંતુ સાચા સાથે એકલા ઊભું રહેવું તે શ્રી કૃષ્ણ પાસે શીખવા જેવું છે. કોઈ પણ બાગમાં પાંદડા બહુમતીમાં હોય છે અને પુષ્પો લઘુમતીમાં, છતાં ચર્ચા પુષ્પોની જ થતી હોય છે. વાત ગુણવત્તાની છે, બહુમતીની નથી. જે માણસ સારા કાર્ય કર્યા પછી ફળની આશા રાખતો નથી એને વળતર આપવાની જવાબદારી ઉપરવાળાની રહે છે. જીવનમાં સ્પષ્ટ બોલનાર વ્યક્તિ ઇન્જેક્શન જેવા હોય છે, જે થોડા સમય માટે દુખે છે પણ ફાયદો આજીવન રહે છે. બહુ સારા અને સરળ ન થવું. દુનિયા લાભ ઉઠાવવા જ બેઠી છે, કારણ કે હરીફાઈ નથી નડતી સાહેબ, શરીફાઈ નડે છે. ઈશ્વર તમને એ નથી આપતો જે તમારે જોઈએ છે, ઈશ્વર તમને એ આપે છે જેને માટે તમે લાયક છો. માટે કંઈ પણ વસ્તુ પામવા લાયક બનો, નાલાયક નહીં. બધા દિવસો સરખા નથી હોતા. માણસ જેવા આજે હોય છે એવા કાલે નથી હોતા.